મિત્રો, Ayurveda કહે છે કે જો તમે ખોરાકને જ દવા તરીકે લેવા માંડો તો પછી દવાની જ જરૂર નથી અને અમારી પણ નહીં. એટલા માટે આપ જે રોજિંદા જીવનમાં શાકભાજીનો ઉપયોગ કરો છો એવા ત્રણ પાંદડાવાળા અને ત્રણ મૂળના જે આપણે ઉપયોગ કરીએ છીએ એમના હું તમને ગુણ કહું. હવે પેલા ત્રણ પાંદડાવાળા, જેમાં એક પાલક, આયરનથી ભરપૂર અને લોહીનો સુધારો કરવા વાળો હોય અને કબજિયાતમાં એ ઉપયોગી છે. નંબર 2 મેથી, શરીરમાં બળતરા અને તાવ ઓછો કરનાર અને સાથે કડવાણી હોવાના કારણે એ સુગર કંટ્રોલ કરનાર છે. નંબર 3 તાંદળજો, પાચન સુધારી અને ફૂડ પોઈઝન જેવા વિષમાં પણ એ ઉપયોગી થાય છે. હવે ત્રણ મૂળના ઉપયોગ, એમાં પહેલું ગાજર, હરસ અને આંખોના તેજમાં એ ઉપયોગી છે. નંબર 2 મૂળા, નાના મૂળા એ નાક અને ગળાના રોગોમાં ઉપયોગી છે કે જે સ્વર એટલે કે અવાજને સુધારનાર છે. નંબર 3 આદુ, સિંધાડા નમક સાથે જમ્યા પહેલા જ્યારે આદુનો કટકો ચૂસવામાં આવે ત્યારે એ પાચન સુધારનાર છે. પણ હા, આદુ એ શરદ અને ગ્રીષ્મ એટલે કે ગરમીની ઋતુઓમાં લેવામાં સાવચેતી રાખવી જોઈએ. આવા જ પ્રકારના શાકભાજીના ગુણોને જાણી અને એને દવા તરીકે વધારે ઉપયોગમાં લેવા માટે આજે જ અમને ફોલો કરો અને આપને શેના વિશે જાણવું છે એ અમને કોમેન્ટમાં જરૂર જણાવો.